નમસ્કાર, હું Dinesh sindhav વિશેષ વિથ દિનેશમાં ફરી એકવાર તમારી સામે આવ્યો છું. આમ તો આખા ગુજરાતનો છું, પત્રકારની કોઈ જ્ઞાતિ હોય નહીં બાપુ, પણ રબારી સમાજ મને લાગે ઘણા સમયથી રાહ જોતો હશે કે બાપુનો ઇન્ટરવ્યૂ ક્યારે કરું.
અચ્છા.
અને બાપુ મારી જોડે બેઠા છે ત્યારે પરિચય આપવાનો ન હોય, પણ માનીને ચાલો કે રબારી સમાજ સિવાય જે મારું ઓડિયન્સ છે એમને પરિચય આપવા માટે એક ઔપચારિકતા કરું છું. પૂજ્ય મહંત જયરામગીરી બાપુ મારી જોડે છે. એમનું નામ આવે એટલે આમ તો તમને ખ્યાલ હશે, કારણ કે ગુજરાતમાં જે રીતે એમણે યાત્રા કરી છે એટલે ગુજરાત આખું વાકેફ છે, આખો દેશ વાકેફ છે કે ટૂંક સમયમાં બહુ ગણતરીના દિવસો બાકી છે ત્યારે valinath mahadev જે મંદિર છે આપણું આસ્થાનું કેન્દ્ર છે રબારી સમાજ માટે, અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે.
જી.
અને આખા દેશને એટલા માટે ખ્યાલ હશે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે અને 17મી તારીખે એમને પણ સંયોગ છે, 17મી એમનો જન્મદિવસ હોય છે, મહિનો જુદો છે.
હમ. અચ્છા.
બાપુ, ખાલી મારા ત્યાં એક સામાન્ય પ્રસંગ હોય ને તો મને પ્રસંગ હોય ત્યારે ઊંઘ ના આવે. મારે ખાલી સમજવું છે એક સંત તરીકે, મહંત તરીકે, કે તમારી મનોસ્થિતિ શું હોય છે અત્યારે?
હમ. આમ તો અવારનવાર valinath સંસ્થામાં આવા કાર્યક્રમો આટલો મોટા પ્રમાણે નથી થયેલા, પણ એના પહેલાં પણ બહુ મોટા કાર્યક્રમો valinath મંદિરમાં થયેલા છે. અને સંસ્થા તરીકે જ્યારે સેવક સમુદાય ખૂબ સક્ષમ હોય, સારી રીતે સેવા આપતો હોય, એટલે કોઈ પણ પ્રકારનું એવું દબાણ કે કોઈ પણ પ્રકારનું એવું નીંદ ઊંઘ ના આવે કે એવા પ્રકારના વ્યવધાનો થતા નથી હોતા, કેમ કે બધું જ વ્યવસ્થા છે એ સેવકો સંભાળતા હોય છે અને બહુ ઓછું જ એવું માનસિક લેવાની જરૂર પડતી હોય, કેમ કે સંત તરીકે અમારે ફરજ તો એ બસ જે ગાદી હોય છે એ ગાદી સંભાળવાની અને સાથે સાથે જે પણ કાર્યો થતા હોય એ કાર્યક્રમોની રાત્રે એમની સાથે વાતચીત થાય અને વાતચીત થઈને કે આ કાર્ય પૂર્ણ થઈ ચૂક્યા છે. પણ બધા જ પ્રકારનું જે કાર્ય હોય ને એ બધા અમારા સેવકગણ બધા ઉપાડી લેતા હોય છે અને એમના દ્વારા થકી થતું હોય છે.
બાપુ, તમે સ્મિત સાથે અને એકદમ હળવાશથી આ વાત કરો છો, ચહેરા ઉપર એટલું જ તેજ છે. હું નથી માનતો કે તમે એની ચિંતા નહીં કરતા હોય, પણ આ સવાલ મેં એટલા માટે કર્યો છે કે અમે જે સામાન્ય લોકો છે ને, મારી દ્રષ્ટિએ આ માત્ર કોઈ મોટો કાર્યક્રમ નથી રબારી સમાજનો. મને લાગે છે કે દરેક સમાજે આમાંથી ઘણું શીખવાનું છે. એક મેનેજમેન્ટ લોકો શીખવાના છે. આટલા બધા લોકો જ્યારે મળતા હોય ત્યારે બહુ નાની નાની બાબતમાં માઇક્રો પ્લાનિંગ કેવું હોય લાઈફમાં, મને લાગે છે કે નવી પેઢીને કામ આવશે આ ઇવેન્ટ. ઇવેન્ટ જો શબ્દ વાપરીએ તો આપણે નવી પેઢીની સમજણ માટે તો આટલું સહજ એક કોમન મેને રહેવા માટે શું કરવું જોઈએ? કારણ કે આખો ખેલ મનનો છે બાપુ. સવાલો જુદા લાગતા હશે પણ મને લાગે જરૂરી છે, કારણ કે આજે માણસ છે ને થાકી જાય છે.
અચ્છા. હા.
બહુ નાની 5 મહેમાન આવવાના હોય તો એને નથી લાગતું કે આ કઈ રીતે કરી શકશું.
હા.
કોણ કરે છે આ બધું?
આમ જોવા જઈએ તો આ બધા જ કાર્ય જે રીતે અમારી આ યાત્રા શરૂઆત થઈ, 12 જ્યોતિર્લિંગે અમે શિવલિંગ લઈ ગયા હતા, ચાર ધામ ઉપર લઈ ગયા, એના પછી આખા ગુજરાતમાં પરિભ્રમણ કર્યું અને આ બધું જ ઈશ્વરની કૃપા અને પૂજ્ય ગુરુદેવના આશીર્વાદ. જેવું અમે વિચાર્યું નહોતું એના પણ કરતાં પણ ખૂબ સારા બધા કાર્યક્રમો થયા. અલગ અલગ રાજ્યોમાં જઈને અમે અભિષેક કરાવ્યા હતા, ત્યાંના લોકો પણ સારી રીતે યાત્રામાં જોડાણા, સાથેના સાથે અભિષેકોના કાર્યક્રમોમાં જોડાણા. અલગ અલગ રાજ્યમાં ગયા તો ત્યાં પણ મંદિરો સુધી લઈ જવાની વ્યવસ્થા હોય, બ્રાહ્મણો દ્વારા પૂજા કરવાની વ્યવસ્થા હોય, બધી જ પ્રકારની વ્યવસ્થા ત્યાં થતી હતી. અને આ બધું સંભવ થતું હોય તો પૂજ્ય ગુરુદેવના આશીર્વાદ અને valinath ભગવાનની કૃપાથી અને ખૂબ સરળતાથી અમે આવો વિચાર્યું કે અમદાવાદમાં હમણાં યાત્રા પરિપૂર્ણ થઈ થોડા સમય પહેલાં જોયું તો રોજ હજારોની સંખ્યામાં લોકો રોજ બહાર ઊભા હોય, શિવલિંગના દર્શન કરવા માટે આવતા હોય, આખે દિવસ યાત્રા નીકળતી હોય, પણ કોઈ પણ પ્રકારનું વ્યવધાન નથી થયું કે કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવ્યું નથી અને ખૂબ સારી રીતે સરળતાથી આ યાત્રામાં પરિપૂર્ણ પણ થઈ ગઈ.
બિલકુલ.
અને જે અમારો મુખ્ય ઉદ્દેશ હતો કે સનાતન ધર્મનો પ્રચાર, સનાતન સંસ્કૃતિનો પ્રચાર બહાર થાય, બધા જ સમાજોને જોડવાનું કામ કરીએ, એ પરિપૂર્ણ થતો એ યાત્રામાં અમને દેખાઈ રહ્યો હતો અને બધા સમાજો આ યાત્રામાં જોડાણા અને ખૂબ સારો માહોલ આખા ગુજરાતમાં શિવમય તરીકે આખો થયો હતો.
બહુ દરેક સમાજે જોડાવાની કેમ જરૂર છે?
એટલા માટે જ્યારે આપણે એકબીજા સાથે રોજ રહેતા હોય તો કોઈ પણ પ્રકારના આપણા વચ્ચે ભેદ ના હોવા જોઈએ અને જ્યારે આપણે બધા એક મળીને સાથે મળીને કાર્ય કરીશું તો આપણા દેશ માટે પણ ખૂબ સારી વાત છે, આપણા રાજ્ય માટે પણ ખૂબ સારી વાત છે અને આપણા પરસ્પર જે આપણા પાડોશી હોય કે આપણા ગામના લોકો હોય એના માટે પણ ખૂબ જરૂરી વસ્તુ છે. અને સમાજના અલગ અલગ વિભાગો કરતાં આપણે બધાએ ભેગા મળીને એક સાથે સંપીને રહીને અને કેવા કાર્યો આપણે કરી શકીએ છીએ અને આપણે બધા એ જ વિચાર સાથે ચાલવાનું છે કે આપણે સર્વપ્રથમ માનવતા આપણા અંદર હોવી જોઈએ અને માનવ ધર્મ તરીકે આપણે બધાને અપનાવવા જોઈએ અને બધાને સાથે સુખ શાંતિથી રહેવું જોઈએ.
એક સંત તરીકેનો સવાલ પાછો પૂછી લઉં, પછી મૂળ પાછો આપણા મહોત્સવ ઉપર આવું છું. જે મને હંમેશા એવું લાગે છે, અત્યારનો જે આખો સમય છે ને બાપુ, એના માટે તમે લોકો ક્યાંક એક ઓક્સિજનનું અમારું કામ કરો છો કે તમે કીધેલી વાતો, તમે કરેલા કાર્યો અમને ક્યાંક જો એમાંથી શીખ લઈ લઈએ ને તો કામ આવશે. આજે માણસ કોઈ પણ હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, કામ શરૂ કરે એટલે તરત પરિણામની આશા રાખે છે, નિષ્ફળતા સફળતાની લઈને ચિંતા કરે છે. આપણો કાર્યક્રમ અદ્ભુત રીતે થવાનો છે, સાતમા પડદે શંકા નથી, કારણ કે તમને ખ્યાલ છે કે આ ભગવાન કરવાનો છે. તો કોમન મેનને, સામાન્ય માણસોને તમે શું કહેશો કે એના રોજબરોજના કામમાં એ ભગવાન ઉપર કેટલી આસ્થા રાખે? કામ કરીને છૂટી જાય, કાર્ય કરીને?
હા, શાસ્ત્રમાં જ આપણે ગીતાજીનું વાક્ય છે, તો એ આપણે ભગવાને કર્મ કરવાનો અધિકાર આપણને આપેલો છે. ફળની આશા આપણે ના રાખવી જોઈએ. આપણા પ્રારબ્ધ પ્રમાણે, આપણા પુરુષાર્થ પ્રમાણે આપણને એનું ફળ મળવાનું છે. એટલે આપણે સર્વપ્રથમ તો આપણે કર્મના આધીન રહેવા જોઈએ અને કર્મ આપણે સારા કરીએ છીએ તો એનું સારું ફળ મળવાનું જ હોય છે. અને આપણે એ વિચારીને ચાલવાનું છે કે આજે નહીં તો કાલે, પણ આ વિષયથી કે આ સબ્જેક્ટથી હું આગળ વધીશ તો મારી પ્રગતિ થવાની જ છે.
બિલકુલ, પ્રગતિની વાત છે, દરેક સમાજ પ્રગતિ કરે છે. ક્યાંક હજુ રબારી સમાજની દીકરીઓને લઈને ચિંતા છે. શિક્ષણ માટે તમે શું આહવાન કરશો?
ભૂતકાળમાં પણ જ્યારે આજથી 60 વર્ષ પૂર્વમાં પૂજ્ય ભા પૂજ્ય ગુરુદેવ 1964માં પુસ્તક પરબ અહીંયા ચાલુ કરેલી અને એ ટાઈમે પુસ્તક ખરીદવાના પણ પૈસા ન હતા એવી પરિસ્થિતિ સમાજોની હતી. અને એ ટાઈમે પૂજ્ય બાપુના આશીર્વાદથી પુસ્તક પરબ ચાલુ થઈ અને પુસ્તક પરબથી એવા કાર્યો થતા કે જ્યારે પણ સત્ર પૂરું થાય તો એ પુસ્તકો પરત કરીને બીજા વર્ષના જે શરૂ સત્ર થવાના એ બીજા વર્ષના પુસ્તકો લઈ જતા અને એ પરંપરા ચાલતી આવી. એના પછી પૂજ્ય બાપુને એવું પણ લાગ્યું કે હવે દીકરીઓને પણ શિક્ષણની ખૂબ જરૂર છે, એટલે દીકરીઓ માટે પણ આજથી 30-40 વર્ષ પૂર્વમાં સર્વપ્રથમ અમદાવાદમાં શૈક્ષણિક સંસ્થા ચાલુ કરી, એના પછી ગાંધીનગરમાં એમને લાવવામાં આવી અને અત્યારે વર્તમાનમાં પણ પૂજ્ય બાપુના નામથી ગાંધીનગરમાં શૈક્ષણિક સંસ્થા ચાલુ છે. સાથે ને સાથે દીકરાઓ માટે પણ અત્યારે વર્તમાનમાં ગાંધીનગરમાં રાયસણ કરીને એક જગ્યા છે અને રાયસણમાં પણ 300થી 400 વિદ્યાર્થી અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. અવારનવાર આખા ગુજરાતમાં જે જે પણ શૈક્ષણિક સંસ્થાઓ ચાલે છે, રેક્ટ સંસ્થા હોય અમદાવાદમાં હોય, મહેસાણા સંસ્થા હોય, ડીસામાં સંસ્થા હોય કે બીજી અવારનવાર અલગ અલગ જિલ્લામાં જે પણ સંસ્થાઓ છે એ બધી જ સંસ્થામાં પૂજ્ય બાપુ દ્વારા પૂજ્ય બાપુએ યથાશક્તિ અનુદાન આપીને બધી જ સંસ્થામાં એમનો એક સંદેશ હતો કે જ્યારે પણ શિક્ષણની વાત આવતી હોય ત્યારે વાળીનાથ સંસ્થા એમાં દાન આપશે.
બિલકુલ, બહુ પુસ્તકને તમે યાદ કર્યું છે. જ્યારે ગુજરાતનો ઇતિહાસ લખાશે એ પુસ્તકોમાં આપણી આ જગ્યા, આપણી આ જે મને લાગે છે આ ઐતિહાસિક ઘટના છે, ન ભૂતો ન ભવિષ્યથી, એની નોંધ લેવાશે. સાથે સાથે એક ચિંતાનો વિષય, કારણ કે તમે સોશિયલ મીડિયા નહીં ઉપયોગ કરતા પણ હું કરું છું. એક બહુ મોટો વર્ગ છે કે જ્યાં શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની ભેદરેખા લોકો ભૂલી ગયા છે. તો આપણે કોઈનું નામ લેવું નથી, કોઈ વ્યક્તિગત કોઈ ચર્ચા નથી કરવી, પણ તમને ખ્યાલ છે હું શું કહેવા માગું છું. યુવાનોને અને નવી પેઢીને શું કહેશું કે ભેદરેખાને કેમ પારખી લે, કારણ કે અંધશ્રદ્ધા બાજુ વળતા વાર નથી લાગતી.
શાસ્ત્ર દૃષ્ટિએ આપણે જોઈએ ને તો ચમત્કાર વસ્તુ અલગ છે, શ્રદ્ધા વસ્તુ અલગ છે. ચમત્કારથી પ્રભાવિત થઈને કંઈક એવી વસ્તુ દેખાડી દે એ તો એક આપણે જાદુગરો છે, એના પણ ટેલેન્ટ હોય છે.
બિલકુલ
પણ આપણે ધાર્મિકતા, જે આપણી પરંપરાઓ, જે આપણા શાસ્ત્રો કહે છે કે પરંપરાથી આપણે શાસ્ત્રીય જ્ઞાન મેળવી રહ્યા છે. આપણી પરંપરા જે શંકરાચાર્ય મહારાજથી શરૂઆત થઈને આજ સુધીની જે સંતોની પરંપરા આવી છે કે પછી નારાયણમ પદ્મ ભવમ વશિષ્ઠમ ભગવાન વિષ્ણુથી જે પરંપરા આવેલી છે અને એમાં જે વેદોના વાક્ય દ્વારા જે કથિત છે એને આપણે માન્ય રાખવા જોઈએ. ન કોઈ વ્યક્તિ વિશેષ દ્વારા લેખિત, આપણે કોઈ પણ વ્યક્તિ હોય એનાથી પ્રભાવિત થઈ શકીએ છીએ, એમના દ્વારા લેખિતમાં પણ જે પણ શાસ્ત્રો હોય એને આપણે માની લેતા હોય છે, પણ જે પરંપરાના છે, જે વેદોક્ત છે, જે અનાદિકાળથી આવે છે એને પ્રમાણિક માનીને આપણે ચાલીશું તો જીવનમાં કોઈ પણ જગ્યાએ આપણે પાછા પડીશું નહીં.
બિલકુલ બિલકુલ. ક્યાંય પાછા પડવાની વાત નથી, પણ ઇન્ટરવ્યૂમાં ક્યાંક પાછું વળવું પડતું હોય છે, એક મુકામે અટકવું પડતું હોય છે. પણ હજુ થોડાક આ સવાલો મહોત્સવ ના કરી લઉં. આ સંકલ્પ પહેલી વાર ક્યારે અને કોને આવ્યો?
અમારા ગુરુદેવ પરમ પૂજ્ય મહંત શ્રી બલદેવ ગિરિજી મહારાજ 2010માં એમના મંદિરમાં બેઠેલા હતા, એ એમને કોઠારી બાપુ બંને, અને વિચાર આવ્યો કે આપણે આખું જીવન સમાજ ઉત્થાન માટે કાર્ય કરેલા છે, પણ સાથે ને સાથે જ્યારે પૂજ્ય બાપુની ઉંમર લગભગ 90 વર્ષની થઈ કે 88 વર્ષ જેટલી ઉંમર હશે એ ટાઈમ એમની, એ ટાઈમને વિચાર આવ્યો કે આપણે કંઈક એવું ધર્મ માટે કરતા જઈએ કે આવનારી પેઢી ધર્મ સાથે પણ જોડાઈને રહે, એટલે એના માટે એક ભવ્ય આપણે મંદિર બનાવીએ, સાથે ને સાથે મંદિરની સાથે આપણે શૈક્ષણિક સંકુલ બનાવીએ, બીજા લોકો અહીંયા ધર્મ માટે રોકાવા માટે આવે તો એમના માટે આપણે ભક્ત નિવાસ બનાવીએ, સંતો પણ રોકાવા માટે આવતા હોય તો એમના માટે મોટો સંત નિવાસ બનાવીએ, એવા અનેકો અનેક વિચાર હતા બાપુના. અને એ ટાઈમે એમણે સંકલ્પ કર્યો કે આવું સરસ મજાનું મંદિર બનાવીએ. સેવકો વચ્ચે રજૂઆત કરવામાં આવી અને ટૂંક જ સમયમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને જ્યારે 2011ની વર્ષમાં આ મંદિરનું શિલાન્યાસ પૂજન કરવામાં આવ્યું, આખા ગુજરાતભરમાંથી સંતો આવ્યા હતા, શંકરાચાર્ય મહારાજ પણ પધાર્યા હતા અને આખા ભારત વર્ષમાં જે જે અમારા પરિચયમાં સંતો હતા એ પણ એ કાર્યક્રમમાં પધાર્યા અને એક સરસ મજાનું શિલાન્યાસ પૂજન થયું. અને એક એવી શુભ ઘડી હશે કે શુભ ઘડીના લીધે આ મંદિર પણ અત્યારે આખા ગુજરાતમાં ખ્યાતમાન થઈ ગયું અને એટલું મોટું ભવ્ય મંદિર બની ચૂક્યું કે સોમનાથ પછી આ બીજા નંબરનું મંદિર છે. અને પૂજ્ય બાપુનો સર્વપ્રથમ એમનો આગ્રહ એ હતો કે જે આપણે સોમનાથની ગરિમા છે એ ગરિમા ઓળંગવાની નહીં, એટલે જે એ શિખરની હાઇટ છે એ શિખરની હાઇટથી આપણા મંદિરની હાઇટ ઓછી રહેવી જોઈએ. એટલે વર્તમાનમાં પણ તમે જોઈ શકો છો કે એ મંદિરની મર્યાદા જાળવવા માટે અમે હાઇટ એને ઓછી રાખી છે. બીજો ઘેરાવો વધારે હશે પણ જે હાઇટનું પ્રમાણ હતું એ સોમનાથ પછીનું રહે એવું મહત્ત્વ જાળવી રાખવા માટે, સાથે ને સાથે એ જ્યોતિર્લિંગ છે એ આપણા બધા માટે આસ્થાનું કેન્દ્ર છે, એની ગરિમા જળવાઈ રહેવી જોઈએ.
તમે વાત તો કરી છે, પણ ટેકનિકલી માનો કે જે ઓડિયન્સ છે એને ખબર પડે, સોમનાથથી આપણે એક સોમનાથનું જે મહત્વ છે એને જાળવી રાખીને એક આ બીજા નંબરનું મંદિર બની રહ્યું છે, તો એની વિશેષતા શિખરથી લઈ અને શિવલિંગની થોડીક ડિટેલમાં વાત કરી શકો? કઈ રીતે જુદું હશે આ મંદિર?
આ મંદિર આપણા સોમનાથ ભગવાનનું મંદિર છે, એક શિખર મંદિર છે. આપણા ત્રણ શિખર મંદિર છે. અમારી પરંપરા જે અખાડા પરંપરાથી આવીએ છીએ, એટલે અમારો એક જે જમણી બાજુ મંદિર મળશે દત્તાત્રેય ભગવાનનું મંદિર હશે. મધ્ય સ્થાપન valinath bhagwan મહાદેવના સ્વરૂપે શિવલિંગ સ્વરૂપે સ્થાપિતમાન થવાના છે. અને ડાબી બાજુમાં પૂજ્ય બાપુના ગુરુજી હતા સુરજગીરજી મહારાજ, એમને હિંગળાજ માતાની અહીંથી ચાલીને એમની યાત્રા કરેલી અને એ ટાઈમે અમારા સંસ્થાથી લગભગ 5 સંતો એ યાત્રામાં ગયેલા. ત્યારે આજથી લગભગ 101 વર્ષ પૂર્વની આ વાત છે. અને એ ટાઈમથી જ આપણે અહીંયા હિંગળાજ માતાનું અહીંયા પૂજન અર્ચન થતું હતું. અને અમારા જે ગુરુજી હતા એમનું સર્વપ્રથમ પહેલાંથી જ મા હિંગળાજના ઉપાસક રહ્યા હતા. એટલે એમની ઈચ્છા હતી કે એક સરસ મજાનું હિંગળાજ માતાનું મંદિર અહીંયા પણ બને. એટલે ત્રણ શિખરના આપણા મંદિર છે. 1,45,000 ઘનફૂટથી પણ વધારે પથ્થરામાં વપરાણો છે. 265 બાય 165 જેટલી આ મંદિરની લેન્થ છે. આની હાઇટ આપણે 100 ફૂટ રાખવામાં આવે છે. બંસી પહાડપુર એટલે જે ભરતપુર બયાના જગ્યા છે રાજસ્થાનની અંદર, જે નજીક આપણા મથુરાની નજીક આ જગ્યા છે, ત્યાંનો આપણે પથ્થર વાપર્યો છે. સાથે ને સાથે આપણે જે રાજસ્થાનમાં પિંડવાડા કરીને અહીંથી નજીક જ આપણા અહીંથી 200 કિલોમીટર જેવું થાય છે, ત્યાંથી કારીગરો આવીને આનું ઘડામણનું કાર્ય કર્યું છે. ઓરિસ્સાના કારીગરો આવીને રૂપકામનું કાર્ય કરતા હોય છે. બંગાળના સાથે કારીગરો રહીને એ મૂર્તિનું પણ કાર્ય કરતા હોય છે. એમાં અલગ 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 જગ્યાથી અલગ અલગ કારીગરો દ્વારા આ કાર્ય આપણું પરિપૂર્ણ થયું છે. અને આપ જોઈ શકો છો કે સરસ મજાનું દિવ્યધામ, પવિત્ર ધામ, પથ્થરની કોતરણી સાથે આ મંદિર બહુ ભવ્ય અને ખૂબ સારી રીતે આપણને આમ આંખો સાથે જ ગમી જાય અને જે એનો ભવ્યતા, જેની હાઇટ લીધી છે એના લીધે આ મંદિર ખૂબ સરસ લાગી રહ્યું છે.
મંદિર અમને સાતા આપશે જ્યારે પણ આવીશું. અમને અહીંયાથી ઘણું બધું શીખવા મળવાનું છે. સુવર્ણની પણ આપણે વાત કરીએ છીએ તો એનો કોઈ ઉલ્લેખ કરી શકીએ?
સેવકોની એવી ઈચ્છા હતી, સાથે ને સાથે લોકો પણ જ્યારે આવા મંદિરમાં સોમનાથ મંદિરમાં દર્શન કરવા જઈએ આપણે કે બીજા પણ આપણે પવિત્ર જગ્યા, આખા ગુજરાતમાં બહુ બધી એવી જગ્યાઓ છે, એટલે બધા દર્શન કર્યા પછી એવો વિચાર થયો કે આપણે પણ એવો ભવ્ય એક અંદરથી ગર્ભગૃહ, સુવર્ણ ગર્ભગૃહ બનાવી, સાથે ને સાથે કળશો પણ જે રાખીએ એ સુવર્ણ સોનાના રાખીએ અને જે દ્વાર શાખ જે આપણે ગેટ કહીએ છીએ, દ્વાર હોય છે, એને પણ સોનાનો બનાવે.
બિલકુલ.
એમ સેવકોની અલગ અલગ ભાવના પ્રમાણે પહેલાં મારો વિચાર હતો કે ગર્ભગૃહ એકલો જ કરીએ, પણ લોકોની ભાવના વધતી ગઈ વધતી ગઈ, એના લીધે આખે આખો ગર્ભગૃહ હોય, દ્વાર શાખ હોય, કળશો હોય, ધજાદંડ હોય, બધું જ આપણે સુવર્ણમાં જડિત કરવાના છીએ. અને ખૂબ સારી રીતે લોકો ભવ્યતાના દર્શન થાય, આસ્થા જળવાઈ રહે, લોકો ધર્મની સાથે નજીકથી જાણી શકે અને બધા જ પ્રકારના લોકોને અહીંયા બધા જ પ્રકારના જ્ઞાન મળી રહે એના માટે મહેનત કરી છે.
બિલકુલ. શિવના જીવ છીએ એટલે આપણે શિવને તોલી ના શકીએ સોનામાં, પણ સોનાની વાત આવે એટલે કેટલા તોલા એમ એમાં રસ હોય છે લોકોને. અંદાજિત કહી શકીએ? જરૂરી નથી.
એવો એક અંદાજો આમ લગભગ મને ખબર નહીં હોય, પણ ખૂબ મોટા ભાગ ગર્ભગૃહમાં આપણે વાપરતા એટલે મોટા પ્રમાણમાં જતું જ હોય છે, પણ આમ એવો અંદાજો રાખ્યો નથી.
બિલકુલ બિલકુલ. અને જરૂરી નથી, કારણ કે શિવને ક્યાં તોલવાના છે.
અને હા, અને જે એને પણ આપણે એવું રાખ્યું છે કે જે થાળો હોય એ શિવ ભગવાન જે પણ બિરાજમાન થવાના છે એ ભાગ આપણે ચાંદીનો રાખવાના છે.
જી, ઓકે.
જે દિવાલો એ બધું આવશે એ જ આપણે સ્વર્ણ જડિત કરીએ છીએ, પણ ભગવાન રોજની જે રોજ પૂજા થવાની છે એ બધો જ ભાગ આપણે ચાંદીમાં બનાવીએ છીએ. ચાંદી પણ એક પવિત્ર ધાતુ તરીકે જાણીતી અને સાથે ને સાથે રોજ ત્યાં ઘસારો થવાનો હોય એટલે એ પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે ચાંદીમાં હશે તો એ સચવાઈ શકે છે.
દેશના વડાપ્રધાન જ્યારે બાપુ આવશે અહીંયા એટલે આખો દેશની નજર હશે, લોકો સર્ચ કરવાના છે અને ઇતિહાસ વિશે જાણવાના છે. તો બહુ ટૂંકમાં એવા લોકોને ઇતિહાસ કહી કે જે લોકો કદાચ આ મંદિરના ઇતિહાસથી વાકેફ ના હોય.
900 વર્ષ જૂની આ પરંપરા છે. સર્વપ્રથમ વિરમગીરીજી મહારાજ અહીંયા આવેલા. એવું કહેવાય છે કે પહાડોમાંથી, ગિરનારા પહાડોમાંથી કે એવી રીતે અહીંયા તપસ્યા કરવા માટે આવેલા અને 300 વર્ષ સુધી અહીંયા એમને તપ કરેલું, આજથી 900 વર્ષ પૂર્વમાં. અને ત્યારથી આ પરંપરા ચાલી આવતી હોય અને સ્વયંભૂ ત્રણ મૂર્તિઓ અહીંયા પ્રગટ થયેલી અને ત્યારથી આ પરંપરામાં 13મા મહંત તરીકે પરમ પૂજ્ય બળદેવગીરીજી બાપુ આવ્યા. એના પછી આ સંસ્થાનો આખા ગુજરાતમાં ખૂબ સારી રીતે પ્રચાર થયો. 88 વર્ષ સુધી પોતે બાપુ અહીંયા ગાદી પર વિરાજમાન રહ્યા, લોકો વચ્ચે કામ કર્યા,
આ એમની કચેરી છે.
ઓકે,
એ પછી બાપુએ બનાવેલી, બળદેવગીરી બાપુએ.
શિક્ષણના કાર્ય હોય, ધર્મના કાર્યો હોય, જે પણ અન્ય કાર્ય
એ આખું બધું તોડી દીધું, જૂનું બધું.
ઓકે,
હવે નવી કચેરી પાછળ.
પૂજ્ય બાપુ થકી થયા છે. અને 88 વર્ષ સુધી રહીને આ સંસ્થાનો ખૂબ સારી રીતે આખા ભારત વર્ષમાં વિકાસ કર્યો, સાધુ સંતોમાં એક સારી પહોંચ બનાવી અને લોકો એમને જાણી શકે કે આ સંત જીવનમાં આ પ્રકારના આપણે કાર્યો કરી શકીએ છીએ. કેમ કે માનવ ઉત્થાન માટે આપણે શું કાર્યો કરીએ છીએ, એવા કાર્યો પૂજ્ય બાપુએ એમને શરૂઆત કરેલી ને એવા બાપુના વિચાર આજથી 60 વર્ષ પૂર્વમાં આવેલા, એટલે આપણે જાણી શકીએ છીએ કે એમને કેટલી ઉચ્ચ પ્રકારની ભાવના રહી હશે સમાજના ઉત્થાનના માટે.
બિલકુલ.
અને આજે આપણી દિવ્ય પરંપરા છે એમાં 5 આપણા જીવિત સમાધિઓ છે. 5 જીવિત સમાધિઓ, બીજા એના જે સંતો મહંતો કે જે થઈ ગયેલા એમને પણ સમાધિઓ છે, પણ એમાં 5 વિશેષ આપણે અહીંયા જીવિત સમાધિઓ છે. અહીંયા એક ધૂણો ચાલે છે, ધૂણાને પણ આપ જોઈ શકો છો કે 900 વર્ષથી અખંડ ધૂણો, અને એ અખંડ ધૂણાના આપણે દર્શન કરીએ એટલે આપણે બધી જ મનોકામના પરિપૂર્ણ થતી જતી હોય. આપણે જે પણ સાત્વિક ભાવના રાખતા હોય કે સાત્વિક મનોકામના પૂર્ણ કરવા માંગતા હોય તે એના દર્શનથી જ થઈ શકતી હોય છે. અને જ્યારે દેશના વડાપ્રધાન અહીંયા પધારવાના છે એ તો આપણી સંસ્થા સાથે પરિચયમાં છે. આપણી સંસ્થામાં એ પહેલાં પણ આવેલા છે અને એમના અહીંથી આપણા એમનું જે ગામ છે 15થી 17 કિલોમીટર થતું હોય છે.
બિલકુલ.
એના લીધે પૂર્વમાં પણ એ પોતે અહીંયા આવેલા છે. અહીંયા અન્ન ક્ષેત્રનો આપણે જે મહિમા છે, 900 વર્ષથી અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે. જે પણ વ્યક્તિ આવે, કોઈ પણ વ્યક્તિ આવે તો એમના અન્નનો અહીંયા ગ્રહણ કરતા હોય છે. એટલે અન્ન ક્ષેત્રનો ખૂબ મહિમા હતો. એ પોતે પણ પૂર્વમાં આવેલા છે અને સાથે ને સાથે જ્યારે પહેલીવાર જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ એમનો અહીંયા સન્માનનો આપણે કાર્યક્રમ રાખ્યો હતો. અવારનવાર જ્યારે પણ એમના કાર્યક્રમો થતા હોય, પૂજ્ય બાપુની હાજરી હોય એટલે પૂજ્ય બાપુ એમને ભસ્મનું તિલક કરતા. એટલે જ્યારે પણ મળે એટલે કે બાપુ ભસ્મનું તિલક મને કરજો. અને કોઈ દિવસ બાપુ ભૂલી પણ જાય તો એ યાદ કરે કે બાપુ ભસ્મનું તિલક રહી ગયું છે. એવી રીતે એટલો ભાવ. અને એમના પહેલાંથી જ સંતો પ્રત્યે ખૂબ આદર ભાવ રહ્યો છે. જ્યારે પૂજ્ય ભા બ્રહ્મલીન થયા ત્યારે પણ એમનો ફોન આવ્યો હતો, સેવકોને સાંત્વના આપી, સંસ્થાને પણ સાંત્વના આપી અને એમને જે કાર્ય કર્યા હતા કે કાર્ય પણ ભવિષ્યમાં પણ આવી જ રીતે ચાલુ જ રાખજો એવો એમના દ્વારા એમના આગ્રહ પણ કરવામાં આવ્યો. કેમ કે જાણતા હતા કે પૂજ્ય ભાની ભાવના શું હતી.
ધૂણો છે ત્યાંથી ભસ્મ કરાવતા?
પૂજ્ય જે અમારો પવિત્ર ધૂણો છે એનો અમે ભસ્મના ગોળા બનાવીએ છીએ અને એ અમારા સેવકો બધા લઈ જતા હોય છે. અને ભસ્મનો ગોળો પૂજ્ય બાપુ એમના પાસે જ રાખતા હતા અને એ જ્યારે પણ કોઈ પણ મંચ પર મળવાનું થાય ત્યારે એમના દ્વારા ભસ્મનું તિલક કરાવતા. આ બહુ બધા વિડીયોમાં જોશો કે મુખ્યમંત્રીશ્રીની શપથવિધિ હોય કે પારણાના કાર્યક્રમ, બધી જ જગ્યાએ પૂજ્ય બાપુ એમને તિલક કરતા જોવા મળશે.
બિલકુલ.
અને જ્યારે મહેસાણામાં પારણાનો કાર્યક્રમ હતો ત્યારે પણ પૂજ્ય બાપુના હાથે જ એમને પારણા કરાયેલા, ઉપવાસ રાખેલો હતો એ ટાઈમે. એટલે અવારનવાર બાપુ સાથે મુલાકાત હતી, બાપુ સાથે એક સરસ મજાનો એમનો ભાવ હતો અને બાપુનું જીવન એટલું પવિત્ર અને એટલું સાત્વિક હતું કે એમને એકવાર આપણે દર્શન કરીએ કે એમના મુખારવિંદને જોઈએ તો ઓટોમેટિક આપણને ભાવ થઈ જાય.
એ બંને વચ્ચે ઘણી બધી વાતો થઈ હશે કદાચ, અને મનોકામનાઓ જે પૂર્ણ થઈ રહી છે નરેન્દ્ર મોદીની, એમાં કદાચ આ જગ્યાનો અને એ બાપુનું પણ બહુ મોટું યોગદાન હશે. એમના બંને વચ્ચેની વાતચીત આપણને ખબર નથી, પણ તમે જ્યારે મળ્યા ત્યારે અમારે સમજવું છે કે જ્યારે આટલી મોટી જવાબદારી લઈને બેઠેલો વડાપ્રધાન દેશનો જ્યારે મળે સંતને ત્યારે શું ચર્ચા કરે, શું વાતો કરે?
આપણે બધા જાણીએ છીએ કે એટલા બધા વ્યસ્ત કાર્યક્રમમાં પણ જ્યારે પણ કોઈ સંત મળવા જાય છે એટલે એમનો ખૂબ આદર ભાવ થતો હોય છે અને સંતોને સારી રીતે એમનો એક તો ટાઈમિંગ ખૂબ એક્ઝેક્ટ છે કે 11:30 વાગે તો 11:30 વાગે એક્ઝેક્ટ એ મળી લેતા હોય છે. અને સાથે ને સાથે અમે જ્યારે અમારા સેવકોને સાથે લઈને ગયા એ ટાઈમે એમના સાથે મુલાકાત થઈ. જેવી મુલાકાત થઈ એમને જે જૂની વાતો હતી બધી જ વાતો કરી કે આ આ યોજનાઓ અમે એ ટાઈમે સમાજો માટે લાવેલા, દીકરીઓ માટે લાવેલા, કેવી રીતે ચાલે છે, એનો ભવિષ્યમાં શું સુધારા કરવા જોઈએ, એવી રીતે ચર્ચાઓ બધી
હમ
એમના જે પાર્ટીના લોકો હતા એમના સાથે પણ હતા અને બીજા પણ સેવકો પણ સાથે હતા, એ બધી ચર્ચાઓ કરતા.
બિલકુલ.
પછી જે જે વ્યક્તિઓ નહોતા આવ્યા એમને પણ એમને યાદ કર્યા કે આ વ્યક્તિ અત્યારે કેવા છે, આ વ્યક્તિ અત્યારે શું કામ કરી રહ્યા છે.
હમ
એટલે આ નામ દઈને અને આખા ભારત વર્ષમાં ફરતા હોય, આખા ભારત વર્ષની જિમ્મેદારી રાખતા હોય અને એક એક વ્યક્તિના નામથી યાદ રાખવો કેટલું મુશ્કેલ કામ છે.
નામ દઈને યાદ કરે બધાને. હમ હમ
એટલે એક એમનું ઈશ્વરની કૃપા સમજી શકીએ કે એમનું મુખારવિંદ આપણે જોઈએ તો આપણને એવું લાગે કે એક સંત જેવું જીવન અને ખૂબ પરિશ્રમ કરી રહ્યા છે આખા ભારતના ઉત્થાન માટે, ભારતના કલ્યાણ માટે.
હમ
એમનો એવો આગ્રહ પણ હોય છે કે જ્યાર સુધી હું રહું ત્યાર સુધી બહુ સારી વ્યવસ્થા કરીને આ દેશ માટે, જનતા માટે, ભાવિક ભક્તો માટે અને જે પણ સંતો આ સંસ્થા આ દેશ સાથે જોડાઈને સારા કાર્ય કરવા માગે છે એમના માટે એમને ખૂબ સરસ ભાવના રહી છે.
અમને દરેકને કોમન મેનને એક સવાલ એ થાય છે કે સતત સફળતા મળવી અને ઐતિહાસિક રીતે અમુક ઘટનાક્રમો એમના શાસનકાળમાં ઘટવા, એક સંત તરીકે તમે કઈ રીતે જુઓ છો? કારણ કે અમારું ક્યાંક બુદ્ધિ કામ નથી કરતી, કારણ કે પોલિટિકલી પંડિતો પણ ઘણીવાર આમાં ખોટા ઠરે છે.
નિસંદેહ એમાં હું વિચારું એ પ્રમાણે એમને ઈશ્વરમાં ખૂબ શ્રદ્ધા છે. એ નવરાત્રિના વ્રત હોય કે નવરાત્રિના વ્રત કરવા, હમણાં જ જેવી રીતે રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ તો 13 દિવસ સુધીનું વ્રત કર્યું.
બિલકુલ. હમ
સાથે ને સાથે વ્રતની સાથે જે બીજા યમ નિયમ તપના જે નિયમ હતા એ બધા પણ નિયમો એમને પાલન કર્યા અને એમના પર ઈશ્વરની કૃપા તો દેખાઈ જ રહી છે કે આટલા વર્ષથી કામ કરી રહ્યા છે. કોઈ પણ દિવસ આપણે એવું સાંભળ્યું નથી કે એમને કંઈ પણ પ્રકારનું વ્યવધાન આવ્યું હોય કે કોઈ પણ પ્રકારની વ્યાધિ આવી હોય કે એમને તાવ આવ્યો હોય કે બીજો પણ પ્રકારની, આપણે જાહેર મંચ ઉપર એમને જોઈએ કે એમને કોઈ પણ એમના મોઢા પર થકાવટ દેખાતી નથી.
બિલકુલ.
એટલે ઈશ્વરની કૃપા અને સાથે ને સાથે એક યોગિક જીવન, યોગવાળા જે આપણા ઋષિમુનિ જેવું જીવન જીવતા હતા એવું જીવન એવા જીવી રહ્યા છે.
એ મને લાગે આસ્થા, એમની આસ્થા જે છે ને એની ભગવાન ઉપરની શ્રદ્ધા વધારે છે અને એને લઈને સફળતા મળી રહી છે. એક અંતિમ સવાલ, કારણ કે કોમન મેન છે ને એને ખાલી એક થોડુંક સાચવવું હોય ને તો પણ પછી નવી પેઢી ના સાચવી શકે. અને જે રીતે આપણા તમે કીધું કે આપણા જે ગુરુ હતા તમારા, એમણે તો દીર્ઘદ્રષ્ટિ 60 વર્ષ પહેલાં કલ્પના કરી હતી. તો મેં સાંભળ્યું છે કે તમે પણ આ સરસ કામ કરી શકો ભવિષ્ય, એના માટે તમે પણ શાસ્ત્રોનું જ્ઞાન લીધું છે, એના વિશે થોડું કહેશો, જો અમુક લોકોને ખબર ના હોય તો ખ્યાલ આવે.
પૂજ્ય બાપુ પહેલાંથી જ એમને એવી ભાવના કે આપણે સંસ્થા જ્યારે સંભાળતા હોઈએ કે ભવિષ્યમાં આપણે આ પરંપરાને જાળવી રાખવી હોય તો આપણે શાસ્ત્રનું અધ્યયન કરવું ખૂબ જરૂરી છે. અને ત્યારે એમને આદેશ થયો કે ઋષિકેશ કૈલાસ આશ્રમ જે અમારો છે, આખા ભારત વર્ષના સાધુ સંતો ત્યાં અભ્યાસ અર્થે આવતા હોય. એમાં સ્વામી વિવેકાનંદથી લઈને જે જે પણ પ્રકારના વર્તમાનમાં બહુ બધા એવા વિદ્વાન સંતો હોય, મંડલેશ્વરો હોય, જે અલગ અલગ પોસ્ટ ઉપર ખૂબ સારી રીતે વિદ્વતા જાળવી રાખી હોય એમની, તે બધા જ તે અભ્યાસ માટે આવેલા છે. અને ઋષિકેશ કૈલાસ આશ્રમ એક એવી સંસ્થા કે આખા ભારત વર્ષમાં સાધુ સમાજમાં આપણે કોઈ પણ જગ્યાએ જતા હોય તો બધા જ અહીંયા નતમસ્તક થઈ જાય અને બધા સારી રીતે એ સંસ્થા સાથે પરિચિતમાં હોય છે. અને પરંપરામાં પૂજ્ય બાપુના આદેશથી અભ્યાસ કરવાનો મને લાભ મળ્યો અને સતત 6 વર્ષ સુધી ત્યાં મેં ઋષિકેશ, કાશી અને વૃંદાવનમાં અભ્યાસ કરી અને 2014ની અંદર પરત ફર્યા ત્યારે પૂજ્ય બાપુની જ હયાતીમાં 2014માં તિલક વિધિનો કાર્યક્રમ પણ અહીંયા રાખવામાં આવ્યો હતો. અને એમનો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષણનો હતો અને ધર્મ ઉત્થાન થાય, લોકો કુરિવાજો હોય જે આપણા સમાજના એમાંથી દૂર આવે એના માટે એમના સતત પ્રયત્ન કરતા જ હતા.
બિલકુલ
અને કોઈ પણ પ્રકારના ચમત્કારો પણ ના માનતા. જે કોઈ પણ વ્યક્તિ એમની પાસે આવે અને એમને કહે કે બાપુ આશીર્વાદ આપો, આવું થઈ જશે, તો એવું નહીં કે ભગવાન સામે પ્રાર્થના કરો, એ ભગવાન કરશે. હું એવો કોઈ પણ ચમત્કારિક પુરુષ નથી, હું એક મનુષ્ય છું. ખૂબ દૈવિક પુરુષ હતા, મહાપુરુષ હતા, પણ કોઈ પ્રકારનું એમના મુખારવિંદ ઉપર એવું લાગે જ નહીં કે હું કરી રહ્યો છું, એવો ભાવના જ નહીં એમના અંદર.
બિલકુલ
અને એમનાથી જ આખા આખા ગુજરાતમાં એક સારો માહોલ બની ગયો, લોકોનું આસ્થાનું કેન્દ્ર બની ગયું. અને અજાત શત્રુ જે કહી શકીએ, કોઈ પણ પ્રકારને કોઈ પણ સાથે દ્વેષ નહીં. અને જ્યારે પણ એમને મુખારવિંદ ઉપર જોઈએ ને તો આપણને આમ એક બાળક જેવું મુખારવિંદ એમનું લાગે અને આમ પ્રભાવિત થઈ જવાય. અને હું પણ મારું સૌભાગ્ય માનું છું કે એમના સાનિધ્યમાં રહેવાનો મને દસેક વર્ષનો લાભ મળ્યો. અને એમના જીવનથી શીખી શકાય છે કે કેવી રીતે સમાજની વચ્ચે રહીને આપણે કામ કરતા હોઈએ અને કેવી રીતે આપણું જીવન ઉજ્જવળ પણ બનાવીએ, સાથેના સાથે સમાજના પણ કાર્યો કરીએ અને આ સંસ્થાનો પણ વિકાસ કરીએ. એ ત્રણેય એમને જાળવી રાખેલું અને આખું જીવન એમનું તપમય હતું. આખા જીવનમાં આપણે જોઈએ કે લાખો લોકો એમને મળ્યા છે, લાખો લોકોના ગામડાઓમાં જઈને ગામે ગામ પ્રતિષ્ઠાઓ કરી છે, બીજા અન્ય કાર્યક્રમો કર્યા છે. આ પણ એક રેકોર્ડ હશે કે આટલી બધી પ્રતિષ્ઠાઓ એમના હાથ થકી થઈ હોય.
બિલકુલ.
આખા ગુજરાતમાં ગામે ગામ એમને પ્રતિષ્ઠા કરેલી અને જ્યાં પણ જઈએ કે આ પ્રતિષ્ઠા પૂજ્ય બાપુના હાથથી કરેલી. એટલે એવા પવિત્ર જીવન જીવનારા અને એવા પવિત્ર આત્મા બહુ મુશ્કેલથી મળતા હોય છે. અને અમારું પણ સદભાગ્ય, સાથે ને સાથે સેવકગણનું પણ સદભાગ્ય કહેવાય કે આવા ગુરુદેવ અમારી વચ્ચે રહ્યા અને અમારા વચ્ચે આવા સત્કાર્યો કરીને લોકોને એક દિશા નિર્દેશ કરતા ગયા, લોકોને એક આદેશ આપતા ગયા કે આપણે બધાએ કેવા કાર્યો કરવા જોઈએ અને કેવા કાર્ય કરશું તો આપણા સમાજનું પણ ઉત્થાન થશે, સાથે ને સાથે આ સંસ્થા પણ ખૂબ સારી રીતે પ્રગતિ કરશે.
બાબુ, મારું સદભાગ્ય છે કે એક પવિત્ર આત્માનો મેં ઇન્ટરવ્યૂ કર્યો છે.
અરે.
પહેલી જ વાર મળ્યા છીએ અને સીધો ઇન્ટરવ્યૂ કરવા મને મળ્યો છે. તમારું મુખારવિંદ પણ અમને પ્રેરણા આપે છે, અમને પણ શક્તિ આપે છે.
પણ મેં પ્રયત્ન કર્યો હોય, મારી ક્યાંક મર્યાદા હશે, પણ જતાં જતાં તમારે કશું કહેવું હોય તો.
એક સામાન્ય જીવન આપણે જીવી રહ્યા છીએ અને એમના જ આશીર્વાદથી જ આજે જે પણ સંસ્થા આગળ પ્રગતિ કરી, બહુ સામાન્ય એમના આશીર્વાદ જ કહેવાય કે એક સામાન્ય સંત તરીકે શરૂઆત કરેલી અને આજે એમના આશીર્વાદથી ખૂબ સારી પ્રગતિ થઈ રહી છે. તો એમના આશીર્વાદ છે. અમે બધાએ સામાન્ય જે રીતે આપણે મનુષ્ય છીએ એવી રીતે મનુષ્ય છીએ, સાથે ને સાથે સમાજને સાથે ને સાથે સેવકગણ જે પણ જોડાણા છે. આજે આખા ગુજરાતમાં એવો માહોલ બન્યો છે કે બધા જ સમાજના લોકો Valinath સંસ્થામાં આસ્થાનું કેન્દ્ર બનાવી રહ્યા છે. એટલે સેવકોને એક સંદેશ છે, પોતપોતાના દીકરાનો સારો અભ્યાસ કરાવજો, કુરિવાજોથી જેટલું બની શકે એટલા દૂર રહેજો અને જે પણ સમાજ દ્વારા જે કુરિવાજો ચાલતા આવ્યા છે એનાથી પણ આપણે દૂર રહીએ અને ભવિષ્યમાં જો આપણે સમાજના ઉત્થાનના કાર્ય કરવા હોય તો આપણે બધાએ ભેગા મળીને શિક્ષણને અગ્રતા આપવી પડશે. સાથે ને સાથે જે પણ આપણા અંદર કુરિવાજો ચાલી રહ્યા છે એને જો બંધ કરવા હોય તો આપણે જ પહેલ કરવી પડશે. એટલે Valinath સંસ્થાનો એક આગ્રહ પણ આપ સર્વને છે કે આપણે બધાએ ભવિષ્યમાં કુરિવાજોથી દૂર થઈને સમાજના ઉત્થાનના કારણોમાં આપણે અગ્રતા આપીએ. આપણે બધાએ ભેગા મળીને સમાજના ઉત્થાનના કાર્ય કરવાના છે, સંસ્થાના ઉત્થાનના કાર્ય કરવાના છે. સાથે ને સાથે પૂજ્ય બાના જે સ્વપ્ન હતા એ બાના સ્વપ્ન આપણે બધાએ ભેગા મળીને પરિપૂર્ણ કરવાના છે.
બહુ આભાર.
આભાર.
ઇન્ટરવ્યૂના અંતમાં મને એટલી તો ખબર પડી કે હું માત્ર મહોત્સવની વાત નથી કરતો, કરી પણ નથી. કર્મ કરવાનું છે, ફળની આશા નથી રાખવાની. સાથે સાથે કેટલાક સવાલો મેં એટલા માટે પણ કર્યા છે કે આપણને એવું છે કે સંતોને તો મજા છે, પણ દરેક સંતોને મજા નથી હોતી, એમને આપણાથી વધારે ચિંતા હોય છે. એટલે તમે વિચારો કે સરસ એમને એજ્યુકેશન પણ મેળવ્યું છે કે જે ધર્મ સત્તાને ટકાવી રાખવા માટે જરૂરી છે. સાથે સાથે ઘણું બધું શીખવા પણ મળ્યું છે. આ ઇન્ટરવ્યૂમાં અમુક પ્રકારના સવાલો તમને જીવનમાં કામ આવશે. એમણે ચમત્કાર નહીં કરવાની વારંવાર વાત કરી છે. આ મારા માટે ખૂબ અગત્યનો જવાબ છે, એટલા માટે કે આપણે જ્યારે નાના હતા અને અત્યાર સુધીમાં આપણે જેટલી પણ ટીવી સિરિયલ્સ જોઈ છે, જેટલી પણ ફિલ્મો જોઈ છે, એમાં કૃષ્ણને ચમત્કાર કરતો બતાવ્યો છે, રામને ચમત્કાર કરતો બતાવ્યો છે, શિવને ચમત્કાર કરતો બતાવ્યો છે. એટલે આપણને એવું લાગે છે બાપુ કે આ તો એ કરી શકે, પણ જ્યારે કૃષ્ણને 100 ગાળો પડી હશે ત્યારે એને જે રીતે ટેકલ કરી શકે પરિસ્થિતિથી, આપણું ડેમોન્સ્ટ્રેશન હતું, પણ સિરિયલ્સ અને ટીવીમાં આપણને જોવા નથી મળતું. તો બાપુએ કીધું છે કે ચમત્કારોથી દૂર રહીએ અને ચમત્કારોથી દૂર રહીશું ત્યારે આપણા જીવનમાં એક ચમત્કારિક બદલાવ આવવાનો છે. મારી ઈચ્છા એવી પણ છે કે જ્યારે મહોત્સવ શરૂ થશે, શરૂ થાય એની આગલી રાતથી અને પૂરો થાય તેની સાંજ સુધી હું સતત અહીંયા રહેવાનો છું. એક મહાકવરેજ હું આપીશ અને ફરી એકવાર મહોત્સવ પછી પણ આ જગ્યામાં આવીશ અને એક જુદા પ્રકારની વાતો સાથે બાપુને મળવાનો છું.
ખૂબ ખૂબ આભાર.
Thank you Bapu.
ખૂબ ખૂબ આભાર.